તો પાર્ટ 3માં આપણે જોયું હતું કે આપણે રિક્ષામાં બેસી 7 કિલોમીટર દૂર કાળભૈરવ દાદાના દર્શન કરવા ગયા હતા અને સાંજે ત્યાં દર્શન કરી, ત્યાંની આરતી લઈ અને પછી આપણે નીકળી ગયા હતા મહાકાળી માતાજીના દર્શન બાજુ. અને ત્યાં દર્શન કરી આપણે પછી રિટર્ન મારી દીધી હતી રામઘાટ બાજુ, બરાબર છે.
આપણે દર્શન કરી લઈએ, પછી નીકળી જઈશું. ચાલો, દર્શન કરીને આપણે બહાર.
પાછા રિટર્ન આપણે રામઘાટ બાજુ રિક્ષામાં બેસી અને પહોંચી ગયા હતા, જ્યાં કુંભોસ્થ મેળો થાય છે. 12 વર્ષે જે મેળાનું આયોજન થાય છે. અહીંથી અહીંયા જજો, અહીંથી અહીંયા જશો, લોકેશનને બધું આપણને આપે છે ટૂંકમાં. તો આપણે એ પ્રમાણે ફોલો કરીશું. અને આ છે લક્ષ્મી માતાનું મંદિર આવી ગયું છે અહીંયા આપણે, બરાબર છે. તો એ માતાજીના પણ આપણે દર્શન કરી લઈશું. તો ચાલો, દર્શન બાદ આપણે ચાલતા થઈ ગયા છીએ રામઘાટ બાજુ, બરાબર છે. આ રામઘાટ એ જ જગ્યા છે જ્યાં કુંભોસ્થ મેળો થાય છે. 12 વર્ષે જે મેળાનું આયોજન થાય છે એ આ નદી પર જ થાય છે, આ રામઘાટ પર થાય છે. અને આપણે હરિદ્વારની અંદર જેમ આરતી થાય છે, સંધ્યા આરતી થાય છે ગંગા નદીના કિનારે, તેમજ અહીંયા શિપ્રા નદીના કિનારે પણ આરતીને બધું જોવા મળે છે. અહીંયા આરતી થાય છે, બરાબર છે. અને આ નદીનો સીધો જ સંબંધ મહાકાલેશ્વર લિંગ સાથે છે, કેમ કે પહેલાં અહીંયા સ્નાન કરવાનું રહેશે ભક્તોને અને પછી અહીંયા પવિત્ર થઈ અને પછી દર્શન કરવા જવાની એવી રીતની પરંપરા છે અહીંયાની. તો અહીંયા સ્નાન કરી પાપોનો નાશ થાય છે અને મનનું શુદ્ધિકરણ થાય છે એવી માન્યતા છે. તો ચાલો, અમે તો લેટ પહોંચીએ છીએ અહીંયા, પરંતુ જો તમે આ જગ્યાએ આવો તો સૂર્યોદય ઉપર આવો. સૂર્યોદય થાય ત્યારે વહેલા સવારે જાગીને આવો અથવા સાંજે આરતીના સમયે 6 વાગ્યા પછી આવો તમે, તો તમને અહીંયાનું બધું આરતીને બધું તમે નિહાળી શકશો. અને જોઈ લ્યો, અહીંયા સામા કાંઠે જવા માટે બોટ પણ છે. અને કાલે દિવાળી છે તો હજી આ લોકો અહીંયા તો ફટાકડાને એવું જ ફોડે છે, બરાબર છે. અને દીવાને એવું પ્રગટાવે છે જો આ રીતે. અને આ બાજુ પણ એક તટ પર ઘણા દીવડા પ્રગટાવેલા છે, બતાવી દઉં તમને આગળ. જોઈ લો કેવું લોકેશન છે, બાકી શાંતિમય વાતાવરણ છે એકદમ. અહીંયા થોડી વાર એકલા બેસો ને તોય મજા આવે એવું છે અત્યારે તો. તો જોઈ લ્યો, આ પણ જોઈ લ્યો દીવડા.
જો આ સામે ઝાડવું કર્યું છે, ઓલા લોકો ફટાકડા જ ફોડે છે. અમે પણ ત્યાં વયા જઈએ એવી ઈચ્છા થાય છે, પણ હવે કાંઈ વાંધો નહીં. અને જો સામે મસ્ત એવું દૂર દૂર દેખાય છે આપણને ત્રિશુલ, મોટું જબર શિવ શંભુનું ત્રિશુલ છે હો, ડમરું વાળું. તો ચાલો, આ તો રામઘાટ, અને હવે I think આપણે સીધા જ પહોંચીશું હરસિદ્ધિ માતાના મંદિર બાજુ. પછી જો કાંઈ વચમાં કાંઈ આવતું હશે તો એ પણ હું તમને બતાવીશ. તો અહીંયા પગથિયા ચડીને જવાનું આવે છે, બરાબર છે. ઉપર ઢાળ ઉપર લાગે છે મંદિર, બરાબર છે. તો આપણે ત્યાં પણ પહોંચી ગયા છીએ. અને આ જો આ સીધું જ મંદિર આવ્યું, હરસિદ્ધિ માતાનું જ મંદિર આવી ગયું છે સીધું, બરાબર છે. એનું પણ આપણે જોઈએ. તો ચાલો, આ છે મંદિરના બહારનો વ્યૂ અને લોકો તિલકને એવું કરે છે, બરાબર છે. તો આપણે ફટાફટ ચપ્પલને એવું કાઢી અને માતાજીના દર્શન કરી લઈશું. તો જોઈ લ્યો, આ માતાજીનું મંદિર છે અને જોઈ લ્યો આજુબાજુ એ રીતનું છે મોટું. અને ચાલો, અહીંથી દર્શનની આ બાજુ લાઈન છે, તો અહીંયાથી આપણે દર્શન કરી લઈશું. અને તો ચાલો, અહીંયા કેમેરા કે એવું કંઈ અલાઉડ નથી, તો બતાવી નહીં શકું તમને દર્શન. અને નેક્સ્ટ આપણે જઈએ છીએ પ્રાચીન અવંતી નગરી, એટલે કે વિક્રમાદિત્ય રાજાની નગરીમાં. તો મિત્રો, આ વિક્રમાદિત્ય એટલે એ જ વિક્રમાદિત્ય રાજા છે જેનું આપણે ગુજરાતી કેલેન્ડરમાં વિક્રમ સંવત કરીને આપણે જે કહીએ છીએ, એ આ રાજાના નામ ઉપરથી, વિક્રમાદિત્યના નામ ઉપરથી જ વિક્રમ સંવત પડેલું છે. અને તેમની રાજધાની ઉજ્જૈન એટલે અવંતી નગરી. આ નગરીને અવંતી નગરી તરીકે આ ઓળખાતું હતું પ્રાચીન સમયમાં. અને તે સમયમાં આ નગરી પાસે જ્ઞાન, વિજ્ઞાન, સંસ્કૃતિ અને ધાર્મિક સમૃદ્ધિ એમ બધી જ વસ્તુ આ નગરી પાસે હતી. અને સમ્રાટ વિક્રમાદિત્યના દરબારમાં 9 વિદ્વાનોનો સમૂહ હતો, જેને નવરત્નો તરીકે ઓળખવામાં આવતા હતા. તેમાંથી આપણે કવિ કાલિદાસ પણ એક છે, જેમનો સમાવેશ આ નવરત્નોની અંદર થતો હતો. તો જોઈ લ્યો, આ સમ્રાટ વિક્રમાદિત્ય છે અને એનો દરબાર, ફરતી બાજુ વિદ્વાનો છે 9. આ નવે નવ રત્નો સાથેનો દરબાર અહીંયા આપણને જોવા મળે છે પ્રાચીન સમયનો, બરાબર છે. જો આ બધા રત્નો અહીંયા બિરાજમાન છે અને આપણે લોકો પણ આ સમ્રાટના દરબારમાં આવી ગયા છીએ. જોઈ લ્યો, જોઈ લ્યો, આ નદીનો બ્રિજ છે આ જગ્યાનો, એવો મસ્ત શણગારેલો છે, બરાબર છે. કેમ થાય છે કે દિવાળી તો આજે જ છે, જોકે આપણે તો કાલે વહી ગઈ છે, પરંતુ બે દિવાળી આપણે કરવાના છીએ. જોઈ લો, મસ્ત મજાનો વ્યૂ છે ને. તો ચાલો આપણે પાછા રિટર્ન આવી ગયા છીએ મહાકાલેશ્વર મંદિર બાજુ, બરાબર છે. જોઈ લ્યો, આ નાઇટનો વ્યૂ છે, રાતનો. જોઈ લ્યો, આ આપણે શેષનાગ વાળું છે, સવારે બતાવ્યું હતું એ. અને આ મંદિરનો પરિસર છે બહારનો, બરાબર. હવે આપણે અહીંથી પણ નીકળી જઈશું. અને ચાલો હવે આપણને ભૂખ લાગી હતી તો અહીંયા ઓફલાઈન સ્ટોર છે ડોમિનોઝનો. આ લોકો ડિલિવરી નથી કરતા, પહેલાં આપણે ચેક કર્યું હતું, પછી આપણે અહીંયા આવી ગયા છીએ ઓફલાઈન સ્ટોર પર. હવે આપણે અહીંયા પિઝા ને એવું ખાઈ લઈશું, બરાબર છે. બતાવી દઉં તમને એ પણ.
કયો વ્હાઈટ કો?
તો ચાલો પછી આપણે લોકોએ અહીંયા પિઝા ને કોલ્ડ ડ્રિંક્સ ને બધું ખાઈ પી લીધું, નાસ્તો કરી લીધો. અને હવે પછી 12 વાગ્યા છે તો આપણે અહીંયાથી નીકળી જઈશું. જોઈ લો, હવે અહીંયા 12 વાગે અહીંયા આપણને ઓટો કે કાંઈ મળ્યું નહીં, તો આપણે લોકો ચાલીને મંદિર બાજુ જવા માટે રવાના થઈ ગયા છીએ, બરાબર છે. જોઈ લ્યો, આ રોડ છે, અહીંયાથી 3 કિલોમીટર છે, I think 3 3.5 kilometre આપણે ચાલીને મંદિર બાજુ વયા જઈશું, આપણી હોટલ બાજુ, સોરી મંદિર બાજુ છે.
તો let's go. This is the night of Ujjain city and we are going to our hotel by the walking through the road, and this is very wonderful experience for us, and this is 3 kilometer run of Domino's to hotel. તો અમને લોકોને રિક્ષા કરતાં ચાલીને જવામાં મજા આવી. મંજિલ કરતાં સફરની મજા વધારે હોય છે અને બધાનું સાથે જવું મહત્ત્વનું હોય છે. ડેસ્ટિનેશન એટલી મેટર નથી કરતી કે આપણે કઈ ડેસ્ટિનેશન ચૂઝ કરીએ છીએ, ક્યાં જઈએ છીએ, પરંતુ કોની સાથે જઈએ છીએ અને કેટલું એન્જોય કરીએ છીએ, આ વસ્તુ બહુ મહત્ત્વની રહે છે કોઈ પણ ટ્રાવેલની અંદર. તો ચાલો, આ સાથે જ આપણો આજનો વ્લોગ એન્ડ થાય છે અને નેક્સ્ટ વ્લોગ કાલનો આવી જશે, જેમાં આપણે લોકો જવાના છીએ ડાકોર, કે જ્યાં રાજા રણછોડનું શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર છે. ત્યાં આપણે જવાના છીએ, વિઝિટ કરવાના છીએ ડાકોરની. બાય બાય ભૈલો, બાય.
ભઈલું.
આપણે કોઈ દી ખાધી જ નથી.
બોલ બોલ.